નમસ્કાર, ટાઈમ્સ ઓફ ગુજરાત અને વિજાપુરની ખબરમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું તમારી સાથે મોહિબ વોરા. વિજાપુર ગામના, વિજાપુર તાલુકાના પામોલ ગામની અંદર સમસ્યા ઉપજી આવી છે કે જે સમસ્યા ખૂબ જ ગંભીર છે. એક તરફ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે અને આવનારી ગાંધી જયંતિના નિમિત્તે દેશભરમાં, રાજ્યભરમાં સ્વચ્છતા અભિયાન ચાલી રહ્યું છે, જ્યાં સરકારી અધિકારીઓ, ઉચ્ચ અધિકારીઓ હાથમાં ઝાડુ લઈને સાફ સફાઈનું કામ કરી રહ્યા છે. પરંતુ શું થશે અંતરિયાળ ગામડાઓનું કે જ્યાં ગટરો ઉભરાય છે, જ્યાં પાણી ઉભરાય છે? આ વર્ષે ગુજરાત રાજ્યમાં અતિવૃષ્ટિ જોવા મળી, જેના કારણે ધોધમાર વરસાદના કારણે અનેક ગામડાઓમાં પાણી ભરાઈ ગયા અને પામોલ ગામ પણ તેમાં અપવાદરૂપ ન રહ્યું ને તે ગામમાં પણ ગેડસમાં પાણી ભરાઈ ગયા અને જે જનતા છે તે ત્રાહી ત્રાહી પોકારી ગઈ. ત્યારે પામોલ ગામની જે જનતા છે તે આજે મામલતદાર આવી છે, વિજાપુર મામલતદાર કચેરી ખાતે આવી છે અને તેમની રજૂઆત સંભળાવવા માટે આવી છે સત્તાધીશો પાસે કે શું કામ અમારી જે લાઈન છે તે પાસ કરવામાં આવી છતાંય શું કામ તેના ઉપર કામ નથી થઈ રહ્યું? 2023માં 2,80,000ની લાઈન પાસ કરવામાં આવી, તે બાદ તેને વધારીને અપડેટ કરીને 4 લાખની લાઈન પાસ કરવામાં આવી, પરંતુ લાઈન પાસ કર્યા છતાં પણ સત્તાધીશો શું કામ ધ્યાન નથી આપી રહ્યા? સરપંચ અને ડેપ્યુટી સરપંચને માથે જવાબદારી છે, છતાંય કેમ આવો જવાબ આપી રહ્યા છે કે અમારી પાસે પૈસા નથી? ત્યારે આ જ મુદ્દે આપણે વાત કરવાની છે પામોલ ગામની જનતા સાથે. રજૂઆત કરે તે બાદ આપણે વાત કરીએ કે શું સમસ્યાઓ તે લોકો ભોગવી રહ્યા છે ને જે તાગડ ધીન્ના ચાલી રહ્યા છે સ્વચ્છતા અભિયાનના નામે, તેની પોલ ખોલતો આ વિડીયો ટાઈમ્સ ઓફ ગુજરાત અને વિજાપુરની ખબર તમારા સુધી લઈને આવી રહ્યું છે ટૂંક જ સમયમાં. રજૂઆત થઈ ગઈ છે મામલતદાર સાહેબને. મામલતદાર સાહેબને રજૂઆત કર્યા બાદ આવ્યા છે પામોલ ગામના લોકો બહાર અને જાણવાનો પ્રયત્ન કરીએ. ખાસી ઉગ્ર રજૂઆત થઈ છે. રજૂઆત બાદ પણ સંતોષકારક જવાબો મળ્યા છે કે કેમ? જે જવાબદાર સત્તાધીશો છે તે લોકોએ જવાબ સંતોષકારક આપ્યા છે કે કેમ તેની વાત કરીએ. બેન, સૌથી પહેલા તો શું નામ તમારું?
ચંચળબેન.
રજૂઆત કરવા માટે ગયા હતા મામલતદાર સાહેબને, શું થયું? રજૂઆત સાંભળી અને સાંભળ્યા બાદ સંતોષકારક જવાબ મળ્યો કેમ?
તો સાહેબને કીધું કે અમે આવીએ.
સાહેબે કીધું અમે આવીએ છીએ.
અમે આવીએ.
અચ્છા, પાછળ બીજા બેન પણ છે, એ પણ રજૂઆત કરવા માટે ગયા હતા, તેમની સાથે પણ આ બાજુ આવજો જરા. શું નામ બેન તમારું?
મારું નામ સંજી.
બેન, તમે ખાસી બધી અંદર રજૂઆત કરી, સાહેબને વાત પણ કરી કે અમારા ત્યાં આ પ્રોબ્લેમ છે, શું થયું? સંતોષકારક જવાબ મળ્યો? અને જે પણ તમારી કોઈ
હા, મળ્યો. એટલે સાહેબ એમ કીધું કે હું આવું છું, બરાબર. એટલે મેં સાહેબને કીધું તમારે પંચાયતમાં જ નહીં જવાનું, અમે પંચાયત બેસી રહીએ અને તમને લઈને અમે જે પાણી ભરવાનું હોય ને એ બધું અમારું પાણી જોઈ જવો તમે, બરાબર? તો જ અમે વિશ્વાસ રાખીએ, નકર તમારો વિશ્વાસ અમને આવો નહીં.
ઘરમાં પાણી ભરાતું હોય ત્યારે સ્વાભાવિકપણે જોવા મળે છે કે ઘરની પુરુષો કરતા ઘરની મહિલાઓને વધારે તકલીફ પડે છે અને બાળકોને.
એ ઘરની મહિલાઓને જ એવું કે સવારે ઉઠે એવું શેર કાઢવા જવું પડે, ભાઈઓને કોઈ ટેન્શન નહીં, ભાઈ તો ઊંઘર ઉપાડા ખાટલામાં, ને બહેનોને જ જવાનું હોય ને બધું.
બાળકોને પણ તકલીફ પડે?
હા, બાળકો નિહાળમાં નહીં જતા. અમારા એક મહિના 20 દિવસ થઈ જાય બાળકો નિહાળમાં ચો ખભે બેહાની જાય, 10મું ભણતું હોય, 11મું ભણતું હોય, એને ચો લઈને જઈએ.
તો બેન, રજૂઆત કર્યા બાદ જે મામલતદાર સાહેબ છે તેમને કહ્યું કે અમે આવીએ છીએ તમારા ગામ.
હા, મને કીધું કે અમે તલાટી સાહેબ ને મામલેદાર સાહેબ કે અમે આવીએ છીએ.
અચ્છા, રજૂઆતમાં સાથ સહકારની પણ વાત કરી રહ્યા હતા મામલતદાર સાહેબ અને જે ડેપ્યુટી તેમની બાજુમાં બેસેલા હતા તેમણે કહ્યું કે સાથ સહકારની વાત છે અને ગામના જ કોઈ વ્યક્તિ છે કે જે પોતાના બોરમાં પાણી નાખવાની ના પાડે છે, તે વિશે તમારું શું કહેવું છે? તમે કોઈક વૈકલ્પિક રજૂઆતની પણ વાત કરી હતી?
કરી નોખવા નહીં નોખવા દેતા, એ તો પાઇપો એ લાયેલી પડી રહી કણિયા તળાવમાં.
અચ્છા અચ્છા
પણ અમારું કેવું એમ કે અમારે કાંઈ માટે પાણી ના જાય અને પાણી તળાવમાં હોય એમ કે ચરામાં એમાં લાઈન નાખીને ડાયરેક્ટ પાણી જવું જોઈએ. 12 મહિને અમારે આવું પાણી ખાલી નહીં કરવાનું. આગલા વર્ષ તો અમે પૈસા ભેગા કરીને પાણી ખાલી કર્યું, બરાબર. અત્યારે કોઈ અમને પૂછવા નહીં આવ્યું કે તમારે પાણી ભરાઈ ગયું હોય, તમે જીવો હો કે તમે મરો હો કે તમારો છોકરો શું કરે, કોઈ અમારી શેકણી લેવાય આવતું નહીં અત્યારે.
અચ્છા, જે પુરુષો રજૂઆત કરવા માટે ગયા હતા તેમની સાથે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીએ. શું નામ?
મહેન્દ્રભાઈ ચૌધરી, મહેન્દ્રભાઈ કચરાભાઈ.
શું કહેશો, જે રજૂઆત કરવા માટે ગયા હતા, આ જે મહિલાઓએ રજૂઆત કરી, ખાસી ઉગ્ર રજૂઆત હતી, શું કહેવાનું થાય છે મામલતદાર?
અમારું એવું કહેવું છે કે પાણી લિફ્ટિંગ કરો કે તમે ગમે તે રસ્તે પાણી કાઢો, બરોબર છે. પણ મામલતદારે એવું કીધું, હું આવીને તપાસ હું દબાણ કરું છું સરપંચ સાહેબને, અને સરપંચ સાહેબ કે પાણી કાઢે એવું અમને કે આશ્વાસન આપ્યું છે.
તો સંતુષ્ટ છે આ આશ્વાસન?
આશ્વાસન આવીને કામ કરે, પાણી કાઢે તારે સંતોષ થાય. અત્યારેથી વાતો કરે થોડો સંતોષ થાય.
અચ્છા, એક
15 દિવસથી, 15થી 20 દિવસથી વરસાદ આવ્યો ત્યારનો આ પાણી ભરાણું છે અને ઘરમાંથી બહાર નીકળવાની પણ હેમત નહીં.
જય,
દરેકના પગ કોઈ ગયા, જે ઘરમાંથી પાણી બહાર પાણીમાં પગ જાય છે, કેમિકલવાળું પાણી આવે છે, એ પાણી લાગે છે અને લોકોને પગે હેડવાની પણ શક્તિ રહેતી નહીં. પોતાના ગામડાના હાથ બહુ કેમ કરીને અને પાણી પાવું કેમ કે એ પણ કરવાની તકલીફ પડે.
કેટલા વર્ષથી આ સમસ્યા છે દાદા?
આવી 97માંથી ભરણ હતું. એ વખત આત્મારામ કાકા જીવતા હતા અને આત્મારામ કાકા 5 મશીન લાવ્યા હતા પાણી પુરવઠામાંથી અને તરત નિકાલી ન કર્યો હતો.
હા, પાણી પુરવઠા આજના સમયમાં કોઈ નિકાલ નથી. આજના સમયમાં કોઈ નિકાલ નથી આનો.
આજની સમયમાં કોઈ પ્રવૃત્તિ જ નહીં નિકાસ કરવાની અને કાયમી આનો ઉકેલ આપવો જોઈએ.
એટલે શું ખૂટે છે? દાનત ખૂટે છે સત્તાની, સત્તાધીશોની સાફ કરવા માટે?
એટલે બીજું તળાવ ગોડીની એમાં પાઇપલાઇન ન છે તો ઉકેલ આવી જાય છે, પણ પંજુર તે પણ પંચાયત નોખતી નહીં.
અચ્છા, એક બીજા કાકા પણ મારી સાથે છે પામોલ ગામના. દાદા, શું નામ તમારું?
મારું નામ ભીખાભાઈ.
અચ્છા, તમે જે બધી આ વાતોનો ઉલ્લેખ થઈ રહ્યો છે, પગમાં ચાંદા પણ પડી રહ્યા છે કેમિકલના પાણીથી, બાળકો નિશાળે નથી જઈ રહ્યા, મહિલાઓ વાઢવા જાય છે, શમશાનમાં પણ તકલીફ પડી રહી છે. કોઈક મેં સાંભળ્યું કે જવાન જોત કોઈકનું દેહાંત થઈ ગયું ને તેના જે અંતિમ સંસ્કારમાં પણ તકલીફ પડી. તો ખાસા સમયથી આ પરિસ્થિતિ ઉપજી છે, તો નિયત નથી લાગી રહી સત્તાધીશોની આ સાફ કરવાની?
ના ના, પાણી ખાલી કરવાની કોઈ રસ્તો જ નહીં કરતા. અને પછી આ તો ટ્યુશન છે જે છોકરાઓને નિશાળે છે 15-20 દાડા થયા, કેડે હમું પાણી છે, પગ કોઈ ગયા, અમારે નીકળવું છે તે બાયણે. અને મોહણીયામાં તો પાણી ભરણ તો અત્યારે હાલ કોઈ મરી જાય તો બાળવાની પણ કોઈ જગ્યા નહીં.
બાળવાની પણ કોઈ જગ્યા નથી.
હા હા, હા.
ડેન્ગ્યુના 3 કેસ આવ્યા એમ. તો હવે મેં હમણાં શરૂઆતના અહેવાલમાં પણ કહ્યું કે પહેલા 2,80,000ની લાઈન પાસ થઈ, તે બાદ તેને અપડેટ કરીને 4 લાખની લાઈન પાસ કરવામાં આવી, છતાંય કોઈનો નિકાલ નથી થઈ રહ્યો, તો પૈસા જઈ ક્યાં રહ્યા છે?
હવે તો આપણને ખબર પડે છે પૈસા તો જો શું થાય છે. તો
તો તમે ગ્રામજન તરીકે હિસાબ નથી માંગતા?
હિસાબ માગે તો જે અંદર જે રચા પચા પંચાયતમાં રહે એ હિસાબમાં રાખે કે અને એમને કામ કરવું જોઈએ ને.
તો જે રીતે આ રજૂઆતો હતી.